ગાંધીધામના ભારતનગરમાં નવજાત શિશુ કચરામાંથી મળી આવ્યું છે. શિશુને જીકે જનરલ હોસ્પિટલ ભુજ દાખલ કરવામાં આવ્યું છે. તારીખ સોળ સાત બે હજાર ચોવીસના રોજ સવારે છ વાગ્યાના અરસામાં ભારતનગર રેલવે ઝુંપડપટ્ટી લાઇન રામદેવ પીર મંદિરની બાજુમાં રહેતા કિશનભાઈ અરજણભાઈ આહિરના ઘરની પાછળ કોઈ બાળકને મૂકીને ભાગી ગયું હતું. તેથી તેમને નવજાત જન્મેલા બાળક રડતું હોય એવો અવાજ આવતા તેમણે જોયું તો ત્યાં નવજાત બાળક પડેલું હતું. એમણે તાત્કાલિક એકસો આઠને કોલ કરીને જણાવ્યું તો તાત્કાલિક ધોરણે આદિપુર એમ્બ્યુલન્સ પહોંચી હતી અને જેમાં સ્ટાફ ઈએમટી રાજેશ ચૌધરી અને પાયલોટ પ્રવીણ ઠાકોર એકસો આઠને લઈને ઘટના સ્થળ ઉપર પહોંચી ગયા હતા. દર્દીને ચેક કરતા બાળકને ખુલ્લું ગટર પર જોતા તરત એમ્બ્યુલન્સ લઈને દર્દી જરૂરી સારવાર આપી રામબાગ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા અને ત્યારબાદ નવજાત શિશુને ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં સહી સલામત દાખલ કરવામાં આવ્યું છે. એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા સાત વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબુ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.